નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયામાં હું તમને આપવાનો છું બિલકુલ નવા ગુજરાતી સ્ટાઇલિશ ફોન્ટ. હવે દોસ્તો, ઘણા સમયથી મેં આપણી ચેનલ ઉપર કોઈ પણ પ્રકારનો વિડીયો અપલોડ કર્યો નથી કે કોઈ પણ પ્રકારનું મટીરિયલ કે કોઈ પણ પ્રકારના ફોન્ટ આપ્યા નથી. તેનું કારણ એક જ છે કે હું મારા પર્સનલ કામમાં વ્યસ્ત હોવાથી હમણાં યુટ્યુબનું કોઈ પણ કામ કરી શક્યો નથી. પરંતુ દોસ્તો, આજના વિડીયાની અંદર હું તમને એક સરસ મજાના નવા ફોન્ટ આપવાનો છું, જે મેં કેએપીના ફોન્ટ ઉપર Calligraphy ડિઝાઇન કર્યા છે, તે આજના વિડીયોની અંદર હું તમને આપવાનો છું. આમ તો દોસ્તો, મેં આજ સુધીમાં ચાલીસ Calligraphy ની ફાઇલો આપી છે, પરંતુ એક ફાઇલ વચ્ચે રહી ગઈ હતી જે આડત્રીસ નંબરની હતી. તો આજના વિડીયોની અંદર હું તમને આડત્રીસ નંબરના Calligraphy આપવાનો છું, જેને મેં કેએપીના ચોવીસ નંબરના ફોન્ટ ઉપર ડિઝાઇન કર્યા છે. તો આજના વિડીયોની અંદર જે Calligraphy ના ફોન્ટ આપવાનો છું તે ફાઇલની ઉપર તમને એક પાસવર્ડ જોવા મળશે, જે પાસવર્ડ તમને વિડીયોના અલગ અલગ ભાગમાં બોલીને બતાવવામાં આવશે. તો જે મિત્રોને આ ફોન્ટ જોઈએ છે તેને આ વિડીયોના અલગ અલગ ભાગમાં જે પાસવર્ડ સાંભળવા મળે છે તે પાસવર્ડ મેળવી અને તમારે અહીંથી આ ફોન્ટ ડાઉનલોડ કરવાના રહેશે. ડિસ્ક્રિપ્શનમાં તમને આ ફોન્ટની લિંક મળશે, ત્યાં તમને બે લિંકો મળશે. એક તો આપણી ટેલિગ્રામ ચેનલની હશે અને એક બીજી લિંક હશે તે ગૂગલ ડ્રાઈવની મળવાની છે. તમને જો ગૂગલ ડ્રાઈવની અંદર ફોન્ટ ઓપન ન થતા હોય અથવા તો ફાઇલ ઓપન ન થતી હોય તો તમે આપણી ટેલિગ્રામ ચેનલ ઉપરથી જઈને પણ ડાઉનલોડ કરી શકો છો. બંને જગ્યાએ ડાઉનલોડ કરવા માટે તમારે પાસવર્ડની જરૂર પડશે. આ Calligraphy ના ફોન્ટના ફાઇલનો પહેલો પાસવર્ડ છે એટ, ગુજરાતીમાં કહીએ તો આઠ. હવે દોસ્તો, ઘણા સમયથી મેં કોઈ પણ મિત્રને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ રિપ્લાય આપ્યો નથી. ઘણા બધા મેસેજો ઇન્સ્ટાગ્રામની અંદર પડ્યા છે, પરંતુ કોઈ જાતનો કોઈને રિપ્લાય આપ્યો નથી, કારણ કે હું એટલો વ્યસ્ત હોવાથી કોઈને કોઈ પણ પ્રકારનો રિપ્લાય આપી શક્યો નથી. પરંતુ હવેથી આપણે વિડીયો રેગ્યુલર લાવીશું અને જ્યારે પણ નવા ફોન્ટ ડિઝાઇન થશે એટલે તમને વિડીયોના માધ્યમથી દરેક ફોન્ટને આપવામાં આવશે. જે મિત્રોને ફ્રીમાં ડાઉનલોડ કરવાના છે તે મિત્રો અહીંથી વિડીયો જોઈ અને ફ્રીમાં ડાઉનલોડ કરી શકે છે. અને ઘણા મિત્રો એવા છે કે જેમને આ ફોન્ટ ખરીદવા હોય છે, તો તેના માટે તમારે મને હવેથી ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરવાનો છે, તો હું ત્યાં તમને રિપ્લાય આપી અને જો તમને ફોન્ટ ખરીદવા હોય તો તમે ત્યાંથી ખરીદી શકો છો. બીજા નંબરનો પાસવર્ડ છે જીરો, ગુજરાતીમાં કહીએ તો શૂન્ય. હવે દોસ્તો, ઘણા મિત્રોના મનમાં એવું હોય છે કે તમે ફોન્ટ વેચો છો કે ફ્રીમાં આપો છો, તો આપણે બધું જ મટીરિયલ ફ્રીમાં આપતા હોઈએ છીએ, પણ જે મિત્રોને વિડીયો નથી જોવો, જેની પાસે વિડીયો જોવાનો ટાઈમ નથી અને ડાયરેક્ટ ડાઉનલોડ કરવા છે તે મિત્રો ફોન્ટને ખરીદી શકે છે અને ફોન્ટ ખરીદ્યા બાદ તે તમારા પર્સનલ કામની અંદર તમે યુઝ કરી શકો છો. આ ફોન્ટ ફાઇલનો ત્રીજો પાસવર્ડ છે થ્રી, ગુજરાતીમાં કહીએ તો ત્રણ. હવે મિત્રો, આપણી ચેનલ ઉપર અવારનવાર ઘણા બધા Calligraphy ફોન્ટના વિડીયા આવતા જ હોય છે. જે ફોન્ટ આપણે ડિઝાઇન કરીએ છીએ તે ફોન્ટ ડિઝાઇન કરવામાં મને કમસે કમ દસથી પંદર દિવસનો ટાઈમ લાગે છે, એટલે ડેલી માટે તો ફોન્ટના વિડીયા ન આવી શકે, પણ તમને અવારનવાર આપણી ચેનલ ઉપર કોઈ પણ એડિટિંગના વિડીયા તમને જોવા મળશે. હવે આ ફોન્ટ ફાઇલનો લાસ્ટ પાસવર્ડ છે જીરો, ગુજરાતીમાં કહીએ તો શૂન્ય. તો દોસ્તો, આ વિડીયોની અંદર તમને ચાર અંકનો પાસવર્ડ બતાવવામાં આવ્યો છે. જેણે પણ ના સાંભળ્યો હોય તો ફરી રિપીટ વિડીયો જોઈ અને આ પાસવર્ડ સાંભળી અને મેળવી શકે છે. અને બિલકુલ ફ્રીમાં ડિસ્ક્રિપ્શનમાં જે લિંકો આપેલી છે તેના ઉપર જઈ અને આ ફોન્ટ ડાઉનલોડ કરી શકે છે. ચાર અંકનો પાસવર્ડ છે અને ચારેય અંક અલગ અલગ રીતે ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં બોલવામાં આવ્યા છે, જેથી કરી ધ્યાનથી સાંભળી અને પાસવર્ડ મેળવી અને તમે આ ફોન્ટને ડાઉનલોડ કરી શકો છો. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.